ફ્રાન્સમાં કબૂતરબાજી કૌભાંડને લઈને મોટા ખુલાસા સામે આવી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમ સક્રિય બની છે અને તેમના પાસે એજન્ટોના નામ આવી ચૂક્યા છે. ટૂંક સમયમાં ગુનો પણ દાખલ થઈ શકે તેવી આશંકા સેવાઈ રહી છે. શું છે ઘટના, સીઆઈડી ક્રાઇમ પાસે શું છે માહિતી, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ, હું છું આપની સાથે તોફિક ઘાંચી. તાજેતરમાં ત્રણસો ત્રણ ભારતીયોને લઈને ફ્રાન્સ એરપોર્ટ પર એક વિમાનને અટકાવવામાં આવ્યું હતું, જેમાં ફ્રાન્સ પોલીસને માનવ તસ્કરીની શંકા હતી. આ વિમાન દુબઈથી ઉપડ્યું હતું અને નિકારાગુઆ જવાનું હતું. ત્યારબાદ ફ્રાન્સ પોલીસે આ વિમાનને ત્રણ દાડા અટકાયત બાદ મુંબઈ પરત મોકલી દીધેલા છે. આ મામલે ગુજરાતની પોલીસ સક્રિય બની હતી, કેમ કે તેમાં સાહીઠથી વધુ ગુજરાતી મુસાફરો હોવાની વાત ચાલી રહી હતી. તેમાં સીઆઈડી ક્રાઇમે આની ગુપ્ત તપાસ કરી રહી છે અને આ મામલે જે છાસઠ પેસેન્જરોની ઓળખ થઈ ચૂકી છે, જેમાંથી ત્રીસ મુસાફરો જે હતા, જે લોકો ગેરકાયદે America જવાના હતા, તેમના નિવેદન પણ નોંધાઈ ચૂક્યા છે. આ નિવેદનમાં સાત એજન્ટોના નામ ખુલ્યા છે, જે મોટા ભાગના ઉત્તર ગુજરાતના હોવાનું કહેવાઈ રહ્યું છે. તેમજ જે ત્રણસો ત્રણ પેસેન્જરો હતા તેમાં મોટા ભાગના બીજા અન્ય પેસેન્જરો પંજાબના હતા. હાલ સીઆઈડી ક્રાઇમ દુબઈ સરકાર પાસે જે પેસેન્જરો ગયા હતા તેમની માહિતી માંગી રહી છે. સાથે સીઆઈડી ક્રાઇમ પાસે જે માહિતી આવી છે તેમાં આ પેસેન્જરો પાસે દુબઈ સુધીના જ વિઝા હતા અને ત્યાંથી આગળ તેઓ ગેરકાયદે America જવાના હતા. સીઆઈડી ક્રાઇમ જે પ્રકારે માધ્યમોમાં સમાચાર ચાલી રહ્યા છે તે મુજબ આગામી ટૂંક દિવસમાં ગુનો દાખલ કરી શકે તેવી એક સંભાવના દેખાઈ રહી છે. હવે જોઈએ કયા એજન્ટો છે, સીઆઈડી ક્રાઇમ આ મામલે કેટલી રકમમાં ડીલ થઈ હતી, આ એજન્ટો તેમજ આ મુસાફરો એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા હતા અને આ જે માનવ તસ્કરીનું તેમજ આ કબૂતરબાજીનું કૌભાંડ છે તેમાં ભૂતકાળમાં પણ કેટલા પેસેન્જરો આવી રીતે ગેરકાયદે America ગયા છે તેના પણ ખુલાસા થશે. જોઈએ આવનારા દિવસોમાં શું થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.